આજકાલ લોકો શોર્ટકટમાં પૈસા કમાવવા તમામ હદ પાર કરી દે છે. સુરતમાં લોકોને વશ કરી પૈસા અને દાગીના પડાવી લેવાની ઘટના સામે આવી છે. લક્ઝરિયસ કારમાં મંદિર પાસે આવી નાગા બાવા હોવાની ઓળખ આપી લોકોને લૂંટી લેવાયા છે. શું છે આખો મામલો, જોઈએ આ અહેવાલમાં. પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર જહાંગીરપુરા વિસ્તારમાં થોડા દિવસ પહેલા એક શખ્સ બાવો બનીને લોકો પાસેથી સોનું, રોકડ લઈને નાસી જતો હોવાનો કિસ્સો સામે આવ્યો હતો, જેની તપાસ કરતા જહાંગીરપુરા પોલીસે મહેસાણાના દહેગામથી વનરાજ મદારીની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીની મોડસ ઓપરેન્ડી જાણી પોલીસ ચોંકી ઉઠી હતી. છેલ્લા ત્રણેક મહિનામાં આરોપીઓએ એક કરોડ રૂપિયા જેટલી રકમની છેતરપિંડી કરી હોવાનું જાણવા મળ્યું છે. આરોપીની મોડસ ઓપરેન્ડી એવી હતી કે વલસાડથી મર્સિડીઝ કે બીએમડબલ્યુ ગાડીમાં બેસી મંદિર પાસે રાહ જોતો હતો. મંદિર પાસે કોઈ મહિલા કે વૃદ્ધ સોનું પહેરીને ઊભા હોય તેમને મંદિરનું સરનામું પૂછતો હતો. ત્યારબાદ મદારી જે તે વ્યક્તિ સાથે વાત કરી તેમને હિપ્નોટાઇઝ કરી લેતો હતો. તેમની પાસેથી દાગીના ઉતરાવી લેતો હતો. ખિસ્સામાંથી રોકડ રૂપિયા પણ કઢાવી લેતો હતો. લોકોને લૂંટારૂ કારમાં નીકળી ગયા પછી લૂંટાઈ ગયાની ઘટના બની હોવાની ખબર પડતી હતી. જહાંગીરપુરામાં જ અત્યાર સુધીમાં સાતથી આઠ લાખની ઠગાઈ થઈ હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે જણાવ્યું હતું કે આરોપી વનરાજ મદારી લક્ઝરિયસ કારમાં ઉતરી એકલ દોકલ દેખાતા વૃદ્ધ કે આધેડને પોતે નાગો નાગો બાવો છે તેવું જણાવી ધાર્મિક વાત કરી આંજી દેતો હતો. બાદમાં હવામાંથી ભસ્મ ઉડાવી સોનાની લગડી કે પૈસા કાઢવા માટે જાદુ કરી સામેવાળાને સ્તબ્ધ કરી દેતો હતો. બાદમાં સોનું કે કિંમતી વસ્તુ કઢાવી લેતો હતો. આરોપી તેના સાગરીત સાથે વલસાડ, નવસારી, સુરતના મંદિરોને નિશાન બનાવતો હતો. ભરૂચ, વડોદરાથી દહેગામ સુધી આરોપીએ એકાદ કરોડથી વધુની ઠગાઈ કરી છે.
અ, ચાલુ વર્ષના જાન્યુઆરી મહિનામાં અ, જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનેલો, જેમાં સિનિયર સિટીઝન છે સવારે મંદિરે જતા હતા. એ દરમિયાન ગાડીમાં બે ઈસમો આવેલા, એમાંથી એક અ, બાવા બનીને બેસેલો હતો અને એ લોકોએ મંદિરે જવાનો રસ્તો પૂછેલો. ત્યારબાદ એ લોકો સાથે વાતચીતમાં એ લોકોને એવું કહ્યું હતું કે તમારા ઉપર પ્રકોપ છે એમ કરી અને એમને અ, વાત કરેલી. એટલે એ ચર્ચા દરમિયાન એમને એવું જણાવ્યું કે તમારે પ્રકોપ દૂર કરવો હોય તો તમારા પહેરેલા દાગીના મને આપો તો હું શુદ્ધ કરી આપું. એ પ્રકારે વાત કરી અને એમની પાસેથી દાગીના લીધેલા અને એ સમય દરમિયાન આજે સિનિયર સિટીઝન હતા એ એમને ખ્યાલ નહીં રહ્યો કે એને શું થઈ ગયું છે. એ સમય દરમિયાન આ જે બંને બાવો અને જે ગાડીનો વાહ ચાલક હતો એ વાહન અને દાગીના લઈ અને જતા રહેલા હતા. તપાસ દરમિયાન ગાડીના નંબર આધારે જે આરોપી છે એને શોધી કાઢવામાં આવેલો છે અને સહ આરોપી છે એ પકડવાનો બાકી છે. જે પકડાયેલ આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ અ, ગુના નોંધાયેલા છે એવું રેકર્ડ પરથી જણાઈ આવેલું છે. અત્યારે અ, એ જે તે વખતે એક લાખ સુડતાલીસ હજાર રૂપિયાની મત્તાના એમની પાસેથી દાગીના લઈ ગયેલા છે.
અને અગાઉ જે ગુના છે એનું રેકર્ડ ચેક કરવાનું ચાલુ છે. અમદાવાદમાં એના ગુના છે એવું હાલમાં એણે જણાવ્યું છે. એ રેકર્ડની પરથી ખરાઈ કરવાની બાકી છે.
જહાંગીરપુરા પોલીસને નાગાબાવા દ્વારા લૂંટી લેવાની ફરિયાદ મળતા તેને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી. પોલીસે સીસીટીવીના આધારે મદારીનો પીછો કર્યો હતો. પોલીસે ભરૂચ સુધીના ફૂટેજ ચેક કર્યા હતા. પોલીસ તેની કાર નંબરના આધારે આરોપી સુધી પહોંચવામાં સફળતા મળી હતી અને મહેસાણાના દહેગામથી ઝડપી પાડ્યો હતો. હાલ પોલીસે એકની ધરપકડ કરી અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે.
એમઓમાં જે મેં જણાવ્યું એમ કે તમારી પર પ્રકોપ છે એવું પહેલાં જણાવે અને પછી હું તમે મને દાગીના આપો, હું એને શુદ્ધ કરી આપું એમ કરી અને એમની પાસેથી દાગીના લે છે. અને એ એમના કહેવા, જે ભોગ બનનાર છે એમનું કહેવું એમ છે કે એમને એ સમય ધ્યાન નહીં રહેલું કે એમને શું થઈ ગયું છે. થોડા સમય પછી એમને ધ્યાનમાં આવેલું કે એમની પાસેથી દાગીના લઈને જતા રહ્યા. એ હવે ભોગ બનનારને ખ્યાલ નથી, પણ એમનું એવું માનવું છે કે કદાચ એમને એ વખતે સંમોહન કરી દીધું હશે એવું એમનું ભોગ બનનારનો ખ્યાલ છે. બાકી એમને કંઈ એમને ખવડાવ્યું હોય કે એવું કંઈ ધ્યાનમાં નથી આવ્યું. અત્યારે જે પકડાય છે એના પરથી એવું એવું છે કે જે મોટી ઉંમરના હોય અને મંદિરની આસપાસ એ લોકો એમો રાખતા કે જેમાં સવારે મંદિર તરફ કોઈ જતા હોય અને સિનિયર સિટીઝન ટાઈપના હોય, એ આધારે એ લોકોને ઊભા રાખી અને એમની સાથે વાતચીત દરમિયાન આ કાર્ય કરતા હતા. અત્યારે તો બે જણા છે એવું પ્રાથમિક જણાઈ આવ્યું છે અને જે બીજો આરોપી છે એ પકડવાનો બાકી છે. એ પકડાય પછી ખબર પડે કે આમાં બીજા વધારે માણસો છે કે કેમ.
Bureau report, S twenty four news, Surat.